મિત્રો, મેળામાં રાઈડ તૂટી છે નવસારીમાં. જો તમે વિડીયોમાં જોઈ શકો છો, નવસારી બિલીમોરા સોમનાથ મહાદેવ મંદિરે ભરાયેલા મેળાના શ્રાવણ માસના અંતિમ સોમવારે પૂર્ણ રાત્રિના 50 ફૂટ ઊંચા ટાવર રાઈડ અચાનક તૂટી પડતા રાઈડમાં સવાર અંદાજે 10માંથી 5 ગંભીર રીતે ઘવાયા છે, જેમણે નજીક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. રાઈડ ઓપરેટરની ગંભીર હાલત હોવાથી તેને સુરતની ખાનગી હોસ્પિટલમાં <coughs> રિફર કરાયા છે. હાલમાં ડીવાયએસપી કક્ષાના અધિકારી આગેવાને મેળવનાર ઇજાગ્રસ્ત દ્વારા લેવામાં આવેલા પરવાનગીની તપાસ કરવામાં આવશે, ત્યાં સુધી મેળામાં રાઈડ બંધ રહેશે. પ્રાંત અધિકારી મિતેશ પટેલે સ્થળેથી મુલાકાત લીધી હતી અને જણાવ્યું હતું કે એફએસએલ રિપોર્ટના આધારે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને કોનો પાછળ હાથ છે તે પણ જાણવામાં આવશે. શિવમ એજન્સી પાસે હતો 7 રાઇડનો કોન્ટ્રાક્ટ. બિલીમોરા સોમનાથ મંદિર ખાતે આવેલા અકસ્માત મામલે નવી વિગતો સામે આવી છે. મેળાની પરવાનગી શિવમ એજન્સી દ્વારા લેવામાં આવી હતી. આ એજન્સીના પ્રોપસ વિરલ પીઠવા મૂળ સુરેન્દ્રનગરના રહેવાસી છે. મિત્રો, હાલ એવું જાણવા મળી રહ્યું છે અને તે કાર્યવાહી કરી રહી છે અને તમે ન્યૂઝ મીડિયામાં પણ જોઈ રહ્યા છો. મિત્રો, અત્યારે સાતમ આઠમની નવરાત્રિ ચાલી રહી છે, એવામાં અત્યારે મેળા બહુ જ થતા હોય છે, તો તમે પણ ધ્યાન રાખજો આવી રીતના કોઈ પણ સગડોળ અથવા તો કોઈ પણ રાઇડ્સ તૂટે નહીં તે માટે અને જાનની ઈજા થઈ શકે છે. મિત્રો, તો આ ચેતવણી માટે એટલો જ વિડીયો હતો. બસ, મળીશું બીજા વિડીયોમાં.